અહીંયા ખીચડી કઢી. jay ambe, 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 jay ambe. જો અત્યારે કેટલી બધી પબ્લિક અહીંયા અંબાજી જવા માટે રવાના થઈ ગઈ અને દૂર દૂર સુધી લોકોનું મહેરામણ માતાજીના દર્શનાર્થે અંબાજી જવા માટે નીકળી ગયું છે. Hi friend, welcome back to the channel AP Travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. jay ambe, jay ambe, jay ambe. ભાદરવી પૂનમ આવી રહી છે અને આજે આપણે આજના વિડીયોની અંદર જઈશું અલગ અલગ કેમ્પ અને ભાદરવી પૂનમની અંદર જેટલા પણ સંઘો નીકળે છે એ સંઘોની મુલાકાત લઈશું અને ક્યાં ક્યાં કયા કયા કેમ્પમાં કેવી સુવિધાઓ હોય છે બધી જ માહિતી લઈશું. તો જોડાયેલા રહો વિડીયો સાથે. અત્યારે હું છું હડોલ અને હડોલ પર આવે છું આ એક કેમ્પ પર. અહીંયા જો આ છે વિજાપુરનો કેમ્પ છે અને અહીંયા દરેક માઈ ભક્તને બે ટાઈમ જમવાનું અને પ્રસાદ પૂરો પાડવામાં આવે છે. અહીંથી આગળ વધશું સતલાસણા તરફ અને વચ્ચે કયા કયા કેમ્પો આવે છે અને શું શું છે બધી જ માહિતી છે. jay ambe, jay ambe, jay ambe. વિડીયોની અંદર જોડાયેલા રહો. હા તો મિત્રો, આપણે હડોલ કેમ્પથી આગળ વધ્યા એટલે આ મસ્ત મજાનો કેમ્પ છે અને અહીંયા જુઓ અત્યારે માતાજીની આરતી થઈ રહી છે અને અહીંયાથી આપણે આગળ વધીએ એટલે એક મસ્ત કેમ્પ આવે છે, ત્યાં લીંબુ શરબત મળે છે અને લીંબુ શરબત પણ આપણે જોઈશું અને ત્યાં પીશું અને આગળ વધશું. તો jay ambe, jay ambe બોલતા જાઓ. વિડીયોની અંદર કોમેન્ટ જરૂરથી કરજો જય અંબેની. જુઓ લીંબુ શરબતનો કેમ્પ છે, અહીંયા લીંબુ શરબત પી અને તમારે બાજુના ડસ્ટબિનની અંદર પોતાનો ગ્લાસ ફેંકવાનો. જુઓ અહીંયા આગળ આ કેમ્પ છે, ત્યાં આગળ ડીજે વાગે છે અને ડીજેની અંદર ઘણા મિત્રો ડાન્સ કરે છે, તો એ ડાન્સ પણ આપણે જોઈશું. jay ambe, jay ambe, jay ambe. જુઓ ભક્તો કેવી પથરાળ જગ્યાએથી માતાજીનો રથ લઈને અંબાજી તરફ આગળ વધે છે. તમે જુઓ, jay ambe બોલો, jay ambe, jay ambe, jay ambe. જુઓ અત્યારે સતલાસણા રોડ ઉપર ભક્તોની ભારે ભીડ અને મોટા મોટા અવાજે સાઉન્ડ વાગી રહ્યા છે અને જુઓ પબ્લિક કેટલી બધી અહીંયા માતાજીના મંદિરે અંબાજી જતી રહી છે. વિડીયોની અંદર જોડાયેલા રહો, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો આગળ આપણે કોઈ એક કેમ્પ જોડે ઊભા રહીએ અને ત્યાં આગળ શું મળે છે, કેમ્પની અંદર શું પ્રસાદ મળે છે એ પણ જોઈએ. જો આ કેમ્પ છે શિવાય ગ્રુપ, આપનું હાર્દિક jay ambe, jay ambe, jay ambe.
જો બહુ જ બધી ભક્તોનું ઘોડાપુર અહીંયા અંબાજી જવા માટે જોવા રથ જાય છે. jay ambe. જો કેટલી બધી પબ્લિક અત્યારે સતલાસણા રોડ ઉપર અંબાજી જવા માટે નીકળેલી છે ભાદરવી પૂનમના મેળાની અંદર માતા અંબાજીના દર્શનાર્થે. અને કેટલા બધા કેમ્પ છે રસ્તાની અંદર. અત્યારે અંબાજી જવા માટે ઘણા માય ભક્તો અત્યારે ભાદરવી પૂનમના મેળાની અંદર જવા માટે નીકળેલા છે. આ છે સતલાસણા અંબાજી હાઈવે અને ઘણા બધા કેમ્પ અહીંયા સામે જો ખીચડી કઢીનો કેમ્પ છે. જો અત્યારે ઘણી ભક્તિ આવે છે. jay ambe બોલતા જાઓ. jay ambe, jay ambe, jay ambe. જો અત્યારે કેટલી બધી પબ્લિક અહીંયા અંબાજી જવા માટે રવાના થઈ ગઈ અને દૂર દૂર સુધી લોકોનું મહેરામણ માતાજીના દર્શનાર્થે અંબાજી જવા માટે નીકળી ગયું છે. jay ambe, jay ambe, jay ambe. અહીંયા ખીચડી કઢી. jay ambe, jay ambe, jay ambe, jay ambe, jay ambe, jay ambe. જો આગળ વધ્યા એટલે આ બીજો એક મેડિકલ કેમ્પ સેવા છે. અહીંયા કોઈ પણ તમારે કોઈ પણ દુખાવાની ગોળી કે બેન્ડેડ જોઈતી હોય તો અહીંયા તમને મળે. jay ambe, jay ambe. અહીંયા જુઓ બેસી અને તમે અહીંયા આરામ કરી શકો છો. અને જ્યાં સુધી જાઓ ત્યાં સુધી પબ્લિક જ પબ્લિક તમને જોવા મળી રહી છે અહીંયા. અને આપણે આ બાજુથી આવ્યા, ઘણી બધી પબ્લિક આ બાજુથી, આ બધા સેવા કેમ્પો છે. અને અહીંયા જો તમારે સાફી લેવી હોય તો તમે અહીંયાથી લઈ જઈ શકો છો. જુઓ સતલાસણા રોડ ઉપર અત્યારે અંબાજી જવા માટે કેટલી પબ્લિક અત્યારે જુઓ. jay ambe, jay ambe, jay ambe. જુઓ પબ્લિકનો ઉત્સાહ જુઓ ભાઈ. jay ambe, jay ambe. તો ફાઇનલી આપણે આગળ આવ્યા. આગળ એક જોયું બાપા સીતારામ ભજન મંડળ ન્યૂ રાણીપનો અહીંયા કેમ્પ છે અને સામે છે આખજ ગામ પરિવાર સેવા કેન્દ્ર. તો આપણે બંને કેમ્પની અંદર જઈશું અને શું સેવા છે કેમ્પની એ આપણે જોઈશું અંદર જઈ. અહીંયા આ રાણીપના જે છે ત્યાં આગળ ખાટલા મૂકેલા છે અને ખાટલાની અંદર ઘણી બધી પબ્લિક છે જે આરામ કરી રહી છે. અહીંયા ભક્તો અહીંયા આવીને જો આરામ કરી શકે છે ભક્તો અહીંયા. અને અહીંયાથી આગળ જઈએ એટલે આગળ ચા કોફીનો કેમ્પ છે અને જોર જોરથી સાઉન્ડ વાગી રહ્યું છે એટલે તમને સંભળાય ના સંભળાય, પરંતુ તમે જોજો આ આખજ ગામ પરિવારનો આખો કેમ્પ છે. અહીંયા ચા છે, ચા પાણી નાસ્તાનો કેમ્પ છે. અહીંયા જુઓ અંબિકા પગપાળા સંઘ. jay ambe, jay ambe, jay ambe. અહીંયા જુઓ ચા કોફીનો કેમ્પ છે. અહીંયાથી ચા પી અને આપણે આગળ વધશું. jay ambe બોલતા જાઓ અને ચા પીતા જાઓ. jay ambe, jay ambe, jay ambe.
jay ambe, jay ambe, jay ambe. સુરતથી કાકા, સુરતથી. jay ambe, jay ambe, jay ambe, jay ambe. જુઓ, અત્યારે આપણને રસ્તાની અંદર બે ભાઈઓ મળ્યા જે સુરતથી અહીંયા માતાજીના. jay ambe, jay ambe, સુરત, jay ambe, jay ambe. તો જોયું કે સુરતથી અહીંયા એ લોકો છેક સુરતથી અંબાજી ચાલતા અહીંયા માતાજીના દર્શનાર્થે આવેલા છે. અને જુઓ, આખી આ જે ગ્રીન કલરની ટી શર્ટ દેખાય એ બધા જ સુરતના ભાઈઓ છે આપણા. જો અહીંયા ગઢવાડા ચૌધરી સમાજનો કેમ્પ છે, ચા પાણી નાસ્તો, અને અહીંયા જો ગાંઠિયા, મરચો, પૌવા. અને આ બીજો સેવા કેમ્પ આવ્યો, ઉમા સેવા કેમ્પ, મિક્સ ભજીયા અહીંયા મળે છે.
jay ambe, jay ambe, jay ambe. જો ચેનલની અંદર પહેલી વાર જોડાયા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને લોકો સુધી શેર કરજો, જેથી કરીને લોકો ઘરે બેસીને પણ આ જે ભાદરવી પૂનમના અંદર જે લોકો ચાલતા જાય છે અંબાજી માતાના દર્શનાર્થે અને રસ્તામાં કેવી કેવી તકલીફ પડે છે અને કેવા કેવા કેમ્પો હોય છે એ બધી માહિતી ઘરે બેઠા લોકો જોઈ શકે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને jay ambe બોલતા જાઓ અને કોમેન્ટની અંદર jay ambe 100% લખજો, જેથી કરીને અમને પણ ઉત્સાહ જાગે કે તમે અમારો વિડીયો જુઓ છો. તો jay ambe, jay ambe, jay ambe.
આ જુઓ પામોલનો કેમ્પ છે, પામોલ ગામનો કેમ્પ છે. અને અહીંયા જુઓ માઈ ભક્તો રથ માતાજીનો લઈને જઈ રહ્યા છે અંબાજી ચાલતા. jay ambe.
હા તો મિત્રો, jay ambe, jay ambe, jay ambe. Video કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેશો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી jay ambe, jay ambe, jay ambe. jay ambe બોલતા જાઓ અને મારી ચેનલને 100% સબસ્ક્રાઈબ કરતા જાઓ પ્લીઝ. jay ambe, jay ambe, jay ambe.